પ્રાથમિક શાળાના બાળકોની કલાનો વીડિયો વાયરલ થયો છે. કલ્યાણપુરના હરિપરા શાળાના બાળકોનો આ વીડિયો વાયરલ થયો, જેમાં બાળકોએ રીંગણાના ઓળાનો ઓળો અને રોટલો બનાવ્યો. વીડિયો વાયરલ થતાં શિક્ષણમંત્રીએ બાળકોના વખાણ કર્યા. પ્રફુલ પાનસેરિયાએ વીડિયો કોલથી તમામને અભિનંદન પાઠવ્યા હતા. શિક્ષકો સાથે ચર્ચા કરી કામગીરીને પણ બિરદાવી હતી. કલ્યાણપુર તાલુકાના હરિપર પ્રાથમિક શાળાનો આ વીડિયો વાયરલ થયો છે.
નમસ્કાર સામંતભાઈ, તમે તમારો વીડિયો મેં હમણાં જોયો.
હાજી સાહેબ.
કલ્યાણપુર તાલુકાનું હરિપરા પ્રાથમિક શાળાનો આ વીડિયો છે, દેવભૂમિ દ્વારકાનો. મને આનંદ થયો ખરેખર. એક શિક્ષક આવી વિવિધ પ્રવૃત્તિઓ બાળકોને માં મેં જોયું, એક એક બાળકના ફેસ પર સ્મિત છે, એ હસે છે, એને ગમે છે. આ ખૂબ અંતરથી એને આનંદ આવે એવી વાત છે આ. તો આ વાત મને ખૂબ સ્પર્શી. બાળકો મજામાં?
એ બાળાઓ જે રોટલા કરતી.
યસ, મેં આ દીકરીને જોઈ. આ દીકરી એના હાથેથી રોટલો તાવડીમાંથી લઈને ફેરવી ફેરવી રહી હતી. મેં જોયું તું. દીકરી, શું નામ બેટા તારું?
મારું નામ પરમાર કિંજલબેન રમેશભાઈ.
અરે વાહ કિંજલ બેટા, તારું નામ?
સોનગરા મીનાક્ષીબેન અરવિંદભાઈ.
ક્યારેક દેવભૂમિ દ્વારકાના પ્રવાસે હોઈશ તો તમને બધાને હું ત્યાં મળવા આવીશ.